સિહોર આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો.
સિહોરમાં આજરોજ વડલા ચોક ખાતે આંબેડકર ચોક સુધી આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. સિહોર વડલા ચોક ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લાના હોદ્દેદાર, શહેરના કાર્યકરો તથા ગ્રામ્ય વિસ્તારના કાર્યકરો ભેગા મળીને આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે તે હેતુથી સિહોરની મેન બજારમાં વેપારી પાસે જઈને તેમની પડતી મુશ્કેલીઓ વિશે માહિતી મેળવી હતી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. લોકસભાના ઇલેક્શનના આજે ચૂંટણીના પડઘમ વાગવા માંડ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીની વિચારધારા અને આમ આદમી પાર્ટીની પ્રાથમિકતા જે છે એ અમે લોકો સુધી પહોંચાડવા માટે આજે અહીંયા લોક જનસંપર્ક યાત્રા ચાલુ કરી છે. તો લોકોને પ્રશ્નો જેમ કે સારું શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્ત્રી સન્માન, પછી રોજગારી અને મેઇન મુદ્દો ભ્રષ્ટાચાર સામે અવાજ અમારી પાર્ટી ઉઠાવે છે. અને હવે આપણે સૌની આતુરતાનો જે અંત આવ્યો છે, રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી હર્ષ અને ગર્વની લાગણી અનુભવે છે. અને એ માટે અમે તારીખ 20એ સુંદરકાંડના પાઠ રાખ્યા છે દરેક જિલ્લામાં, ગુજરાતના દરેક જિલ્લામાં. 21 તારીખે રામધૂન રાખી છે દરેક જિલ્લામાં અને 22 તારીખે દરેક રામજી મંદિરે મહાપ્રસાદ અને આરતીનું આયોજન કર્યું છે. અને આશા રાખીએ છીએ આ પ્રશાસન પાસે કે રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય ત્યાર પછી રામ રાજ્યની સ્થાપના થાય. જય હિન્દ, જય ભારત.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આજે અમારા આમ આદમી પાર્ટીના ભાવનગરના લોકસભાના ઇન્ચાર્જ નીતાબેન, અમારા પ્રમુખ શ્રી બાબુભાઈ, સિહોર શહેરના અને સિહોર તાલુકાના બંને પ્રમુખો અને આખા જિલ્લામાંથી આવેલા અમારા વિવિધ કાર્યકરો, નેતાઓ, અમે આજે સિહોરથી એક અભિયાન શરૂ કર્યું છે કે સિહોર શહેર અને સિહોરના 4-5 ગામોમાં આજે અમે અરવિંદ કેજરીવાલના વિચારોનો પ્રચાર અને પ્રસાર કરવા માગીએ છીએ. ભારતમાં એક જ એવા મુખ્યમંત્રી છે કે જેનું વિદેશમાં શિક્ષણ બાબતે, આરોગ્ય બાબતે અને સરકારી ઓફિસોનું જે બીજા બધા રાજ્યોમાં જે ખાનગીકરણ થઈ ગયું છે, ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે, એની વિરુદ્ધમાં જો કોઈ શસ્ત્ર હોય, એને ડામવાનું કોઈ શસ્ત્ર હોય ભ્રષ્ટાચારને, તો અરવિંદ કેજરીવાલ જ છે. એટલે અમે અરવિંદ કેજરીવાલજીના વિચારને આખા દેશમાં પ્રસરાવવા માંગીએ છીએ. ખાસ કરીને જ્યારે અત્યારે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો અમે ઈચ્છીએ છીએ કે લોકોને જાગૃતિ આવે, લોકો આ આમ આદમી પાર્ટી વિશે વધારે ને વધારે જાગૃત થાય અને આમ આદમી પાર્ટીને ચૂંટી અને લોકસભામાં સાંસદો મોકલી આપે. જય હિન્દ.